મિત્રો, અમે કંઈ બહાર આવ્યા હોય પ્રતિક અને ચિંતન અને કંઈ લે નહીં એવું તો બને નહીં. ચલો,
મારે તો બોલ લેવો.
હમણાં ધીમી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા બ્લોગમાં. સોમનાથ,
જય સોમનાથ.
જય સોમનાથની સાથે જો બનાવી રહ્યા છે, આપણું દૂધ બની ગયું છે ઓલરેડી અને અહીંયા આપણે રોટલી હવે ખાવાની છે, તો ફર્સ્ટ ક્લાસ બે રોટલી બની જાય એટલે આપણે લેતા જઈએ અને સવારનો નાસ્તો કરી લઈએ. મિત્રો, હવે થોડા દિવસ મોટા ભાઈ અમારે ચિંતન અને પ્રતિક બંને હજુ સૂતા જ છે ને કહેવાય ને આપણું દૂધ પણ આવી ગયું છે. બંને જણા હજુ સાડા સાત વાગે છે પણ ઊંઘ ઉઠતી નથી. અને આપણો તો આપણો નાસ્તો આવી ગયો છે. ઠીક છે, ચાલો આ બંને જણાને ગરમી થતી હશે તો પંખો પણ ફૂલ કરી દઈએ. વન ટુ, થઈ ગયો ફૂલ. તો થઈ ગયો નાસ્તો આજે ફિનિશ. મસ્ત મજાનો, મજા આવી ગઈ. Thank you, thank you, welcome. કે એવું તો આવડતું નહીં, નહીં આવડે?
શીખવા જવાનું.
વાહ ભાઈ વાહ, શીખવાડવું તો શીખ કે નહીં. જોઈ લો, બંને જણાનું દૂધ પણ હવે કહેવાય ને કાઢી દીધું છે. એમાં ચા એકમાં મિક્સ કર્યો.
દેખાય.
હવે કલર તરત પકડી પાડે ને અલગ. આ જોવો, આમાં દૂધમાં ચામાં ફરક લાગે કે નહીં તમને? તરત ખબર. પોણા આઠ ના થઈ ગયો આપણો ટાઈમ જવાનો, બરોબર ને? જવું તો પડે. એક બે રીલ બનાવવાની હતી પણ અમારા મોટા ભાઈએ કાંઈ વિડીયોમાં ઠેકાણું પાડ્યો ના.
ના.
તો ચલો મિત્રો, જઈએ, જય ભોલે.
એ બોલે
અને જો મળીએ સાંજે મિત્રો, બને રહેજો બ્લોગમાં.
Eight hours later.
Hello મિત્રો, તો જો આવી ગયા છે સાંજ પડીને ઘરે અને અત્યારે તો કહેવાય ને આઠ વાગે હવે સમય હોય છે, તો એડિટિંગ વેડિટિંગ કરી નાખ્યું ફટાફટ. અને કહેવાય ને અહીંયા જમવા બેસી ગયા છે. જોઈ લે અમારા બાબુ શું કરે. આવું ના કરાય.
આયા ઇસકા
જો ઇસકે બી વચ્ચેથી રોટલી કાઢ નાખે ને કે આવું કરે, આવું જાય ને નાટક બધા રે ને
ચેતા કર્યો છે, બોલો.
તો એ તો તોડી નાખે એટલે થઈ જાય. એમાં હું કરે એમ તોડી નાખવાની.
ચેતા. હમ.
તો ચલો મિત્રો, ઠીક છે.
આયા
આપણે જો અહીંયા ફુલેવર બટેકાની સબ્જી, બાજરીના રોટલા, ગોળ ખીચડી અને બધા જ બેસી ગયા છે, ફૂલ ફેમિલી.
હમ.
બરોબર મિત્રો, આજના બ્લોગમાં ફૂલ જ ફેમિલી કહેવાય.
ફેમિલી નહીં, અડધી ફેમિલી
અને
ના કહેવાય.
ઠીક છે મિત્રો, તો જો
કોઈ બધા બધા કહેવાય.
કેવું
બાબા બાબા બધા ના આવે.
બધા આવો પણ આ અહીંયા
મમ્મી
તો આ જોઈન્ટ ફેમિલી.
આપણે આપણે ફૂલ ફેમિલી કહેવાય. આપણે ચાર એટલે ફૂલ ફેમિલી, મમ્મી પપ્પા દાદા દાદી બધા.
ભીખાભાઈ ખબર લેવા આવ્યા છે.
જાણે માસી આવી ગયા.
કાકી અત્યારે આયા હતા ને. હા.
આપણે જવાનું હતું પણ રજા આલેલી
કોણ ભેગા દાદા નતા, વિષ્ણુ કાકા લઈને જતા હતા.
એવું
અને બહાર ત્યાં એમને લઈને આવતા હતા. કા બેટા, સાયકલ જાવ કે ના કો મા કાકા આવો.
પપ્પા જો
બરાબર. મેં કાલ ફોન કર્યો હતો, મેં કીધું આવશું, પણ પછી કાલ વરસાદ આવે તે પછી જવાનું થયું નહીં.
બે માથે
આ બાપા,
એવું?
હા બેટા,
હા,
આ બાપા જો પેલા નજીકના બાપા બે વાર આવી છે, આપડા તો આવતો જ નહીં.
એ વાત સાચી, એ વાત તો સો ટકાની.
બાપા અમને હજુ એમને હમણાં ટાઈમ જ્યાં પીધી નાતા જ
હમ
બોલો,
બાપા અમને ટ્રેક્ટર જ ચલાવવાનું નકરું.
આ જીવન છોકરા રોજ કે, પણ રોજ છોકરાઓને હમ
આ વિડીયો જોતા હોય, અમે આવશું અમે આવશું,
મેં કીધું ને શુક્રવારે આવશો કે ના, શુક્રવાર જતો રહ્યો.
હા આમને
આજ બાકી રવિવાર આવશો.
હા જો આમને ના આવી જાય તરત, અને આપણે બીજા બધા આવી જાય, પણ આપણે વાર લાગે.
હમ
એને દાડીએ જાય.
વર્ષે એક વાર હરખું તાર નાખતા.
બર્થડે મેં ના આયા નહીં
હા લે
મારે તો રજા લેવાના આવતું જ નહીં.
તો એ ચમતા નહીં આવતા તમે.
શી ખબર
હે આવું ભાઈ તો જો હવે કેવું ના કહે છે કે આવો આવો આવો, વેકેશન પતી ગયું એના પછીના બોલાય બોલાય કરે છે કે ભાઈ અમે આવો આવો આવો, પણ આવતા નહીં.
જો ખોલ ખોલો એક વાત
રાહ જોઈ છોકરા થાકી ગયા છે, બરાબર. ચલો ખાઈ પી લઈને પછી કરીએ શાંતિથી વાત.
મળ્યા
ચલો શું હાલો,
પૈસા
શું લેવાનું?
પાલા પાલા
હે
પડીકા હવા લાવજો, લેતા જાઓ.
પાલા
પપ્પા ડબ્બા અહીંયા ખોલશે ને પાવ પેલું કરશે નહીં.
ચલો તો મિત્રો જઈએ છે ચાલો માટે
ના તાર નહીં.
નહીં લાવ.
સાંજે હવે જમી કરી ત્રણે ત્રણ જણા. ચલો રેડી, ચલો
હાલો જાઓ.
પાલા લેવાના.
ચલો તો આવી ગયા તો ફરવા માટે. રેડી?
હા,
આજે શું કરવા આવ્યા તું? શું કહેતો હતો?
પાલા લેવા.
ટાંગા તોડવા આવ્યો?
હા, ટાંકા
કિને પાલા કે હે
સીના પાલા?
એ તમને બતાવું પાલા છે.
ચલો તાણ શું બાકી વાર કપાવવાના?
હમ ના ના, વાત તો નહીં. હજુ જા એટલે મોડા જા વાત
જો મિત્રો બંને જણા ગયા છે શ્રી રામ સ્ટેશનરીમાં લેવા માટે પારા પેન્સિલ. અમે આવી ગયા છે બજારમાં. કે જો રાતનો માહોલ કંઈક આવો છે, મસ્ત મજાનો છે. વાદળ વાદળ બધું ઘેરાઈ ગયું છે હજુ પણ. કહેવાય ને આવું છે. જો શાકભાજી બાકભાજી વેચાઈ રહી છે. જોઈએ હવે શું કરે. આવી રહ્યા છે હવે. જોજો.
કે વીસ રૂપિયા પાલા, વીસ રૂપિયા પાલા.
હા વીસ રૂપિયાના આવે એક એકના વીસ રૂપિયા.
હા એવું એવું
મિત્રો અમે કઈ બહાર આવ્યા હોય પ્રતિક અને ચિંતન અને કઈ લે નહીં એવું તો બને નહીં, બરાબર. બંને જણાએ કહેવાય ને પોતપોતાની વસ્તુ લઈ લીધી છે.
મારી નહીં લીધી.
મસ્ત મજાની ચાલીને આવી ગયા છે અને બે ત્રણ રીલો શૂટ કરી છે. તો તમે અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જઈ શકો છો અને જોઈ શકો છો રાવત અશોક ટ્વેન્ટી ટુમાં અમને મસ્ત મજાની રીલો જોવા મળશે, બરાબર. અને અહીંયા જો બંને જણાએ અહીંયા છે આ કલર લઈ લીધા છે. લ્યો ભાઈ તમારા કલર અને તમારે
હમ
પારા
અને આ શું કર્યું?
ઈ કચરો કરવાનો.
લાવ
રાખલો ને, મારે તો બોલ લેવો.
ચલ
હમણાં ટીવી
ચલો મિત્રો, તો જઈએ ઘરે હવે અને મળીએ ઘરે જઈને શું રિએક્શન છે જોઈએ હોમ મિનિસ્ટરનું.
શું કરે હજી હાલત?
હા હો, મહેમાન આયા જો ભાઈ, અહીંયા જ છીએ, અહીંયા જ છીએ હો, અહીંયા જ છીએ. શું?
એ મહેમાન, એ મહેમાન, અમે આવી તારા ઘરે ચા પાણી કરવા.
હા, અમે અહીંના જ છીએ, અહીંના જ છીએ, અહીંના જ છીએ. આગળની ગલીમાં જવાનું, આગળની ગલી.
તો કલર તો લઈ લીધા છે, પણ હવે આપણે મમ્મી જોડે જવાનું છે, બરાબર? તો હવે શું થાય છે, દિલમાં ધબ ધબ થાય છે, ચાંદનો વિચારી છે.
ઠીક છે, તો ઘરે પારા લીધા છે તો ચાલો.
કેમ દસ રૂપિયા જ લીધા?
હા પણ ચલો ને, જોઈએ શું થાય, બરાબર.
આજ તો મમ્મી બોલાય
હા, આજ આજ દોનોं के अभी देखते हैं क्या होता है, बराबर।
બે રૂપિયા લીધું.
हे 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 जी जी
આટલા મારે બોલ આવી જાય.
ठीक है, चलो अंधारा में पहले निकल जाओ। स्लिप मारी जी
देखो मेरे पास तो कुछ नहीं।
ચમર પટી જાય ને, કેવું રાખવું ભાઈ?
ટમર સડી છે હે તો
બાપા એવું મરા
ક્યાં હો ગયા સમજો.
પૂજા શનિવાર પૂજા સવારે.
સીના કલર કાંઈ લીધું
તો શું કહેવાનું થયું કઈ? હા બાય.
હમ
હે બસ તાર તો આવા ધંધા હે.
ઉડી ગયું.
હજુ જો લાયા જ છે રસ્તામાં, હજુ આમ કહેવાય ને ખોલતા ખોલતા વાગતા વાગતા આમ એવા લાવશે ને તો જોઈ લો, તોડીએ નાખ્યું, ચાહી તૂટી ગયું. શું તૂટી ગયું? એવું થોડું ઘણું તો હાલે રાખે. મેં કીધું હાલો ફટાફટ
એક જવાનું છે
જોવા ના મૂકી દે અત્યારે, એવું તો ચાલે છે. હાલો મૂકો મૂકો મૂકો.
અરે
ચલો તો કઈ હાંભળવા મળ્યું નહીં. જગો લાવ્યો પેન્સિલ ના કલા પારા પેન લાવ્યો, કઈ નહીં કેવું.
બીજી વાર પેલા બોલો.
હે
મારા પર નહીં પડે.
હા, પણ પારા પણ જેવું એક્સાઇટમેન્ટ હતું એવું કઈ થયું નહીં. હે કેવી જરૂરિયાત હતી એવું થયું નહીં છે કે? હે
લે, જરૂરિયાત જેવું થયું નહીં કઈ.
ચાલો મિત્રો, તો જો એક જ ધારું જોઈ રહી છે, હવે કાંઈ કહેવાનું થતું નહીં, કારણ કે ખર્ચો અલગ અલગ કરાયા રાખે છે બંને જણા, અને થોડું કહેવાય ને આમ ટેન્શન જેવું રહે છે. ઠીક છે, ચલો મિત્રો, ભણવાની વસ્તુ આપણે ક્યારે ના પાડતા નથી. તો આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું
ભૂલતા જ નહીં.
મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર.
મહાદેવ.
મહાદેવ.
આ રેજે પેલા એમ નો રે કાઈ જરૂર નહીં.
પેલાનો પેલાનું સ્ટેટમેન્ટ લે.
હા, હું નહીં લે.
અને અત્યારે હાલ સુધરીને પેપર એટલે કે હવે કલર કલર પણ આપણા કલરને એક વખત ટ્રાય કરી અને પણ.
પણ હું નહીં લાયા.
મારે કોઈ વસ્તુ મારા જોડે આવે એ જલ્દી તૂટતી નહીં. એ અમુક વસ્તુ દેવી ખરાબ ન હોય.
હા
અને હું નહીં લાયા.
એ વસ્તુ નો વાંક હોય, મારો વાંક ના હોય.
મારા વસ્તુ લેવાની થાય તને તકલીફ થાય
હા, ઓલો.
એવો.
હા.